Surat જિલ્લાના માંગરોળ તાલુકામાં શેઠી ગામ કીમ નદીના કિનારે વસેલું છે, જેમાં શેઠી ગામમાં ડુબાવ પુલ આવેલો છે, જે પુલ ઉપરવાસમાં વરસાદ પડે એટલે પુલ પર પાણી ભરાઈ જતા હોય છે, જેના કારણે શાળામાં અભ્યાસ અર્થે જતા વિદ્યાર્થીઓ તથા નોકરી ધંધા અર્થે જતા કામદારો તથા દૂધ ભરવા જતા પશુપાલકો તેમજ વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. નેશનલ હાઈવે 48 કોસંબાથી શેઠીથી તડકેશ્વર થઈ માંડવીને જોડતો રોડ હોય, આ પુલ ઊંચાઈ વધારવા માટે વારંવાર રજૂઆત કરવા છતાં વહીવટી તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. વર્ષો અગાઉ આ ડુબાવ પુલમાં 4 વિદ્યાર્થીઓ પણ ડૂબી ગયા હતા, છતાં પણ વહીવટી તંત્રનું પેટનું પાણી પણ હાલતું નથી અને આ ડુબાવ પુલ ઊંચો કરવાનું નામ જ લેતું નથી, જેથી આ ડુબાવ પુલ ઊંચો કરવા માટે લોકમાંગ પ્રવૃત્તિ રહી છે.
આ 2002માં આ અમારા કીમ નદીનો પુલ છે. કીમ 2004માં પહેલાં ચાર છોકરાનો ભોગ ગયો હતો, તે પછી આ 2004માં પુલ બન્યો છે અને દુબાવ, એ પુલનું નામ દુબાવ પુલ છે. અને આ માર્ગ કોસંબાથી બારડોલી માંડવીનો રોડ લાગતો રોડ છે અને સરકારશ્રીને નમ્ર વિનંતી કરી કરીને અપીલ કરી પણ કોઈ કામગીરી આવી નથી. એ માટે સરકારશ્રીએ પગલાં લેવા જરૂરી છે.
ઈશ્વર સોલંકી, Divyang News, Mandvi, Surat.